ગુજરાતીમાં એક કહેવત છે કે વિદ્યાદાન એ મહાદાન. ત્યારે આ કહેવતને બનાસકાંઠાના એક સ્ટેશનરીના દુકાનદારે સાર્થક કરી બતાવી. પાલનપુર વિસ્તારમાં આવેલી ગાયત્રી બુક સ્ટોલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પુસ્તક બેંક શરૂ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ કરી ચૂકેલા ઘરે પડેલા પુસ્તકો બુક સ્ટોલ ઉપર આવીને મૂકી જાય છે અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ બુક સ્ટોલ પરથી આ જૂના પુસ્તકો લઈ જાય છે. આમ એક સેવાનું માધ્યમ આ બુક સ્ટોલ બની રહી છે. જિલ્લામાં અનેક એવા પરિવારો છે કે જેમના બાળકોને સારું ભણી સારા એવા સ્તરે પહોંચવું છે, પરંતુ પરિવારની આર્થિક પરિસ્થિતિના કારણે આવા ગરીબ પરિવારના બાળકો પોતાના સપના સર કરી શકતા નથી અને આખરે મોંઘાદાટ થતા શિક્ષણને કારણે બાળકો પોતાના સપના તોડવા મજબૂર બનતા હોય છે. ત્યારે આવા બાળકોના સપના રોડાય નહીં તેને લઈ હરેશભાઈ છેલ્લા 3 વર્ષથી આ પુસ્તક બેંક ચલાવી રહ્યા છે.
અહીંયા પાલનપુરમાં એક પુસ્તક બેંક ખુલી છે. ત્યાં અહીંયા અમીર છોકરાઓ અહીંયા પુસ્તકો મૂકી જાય છે જૂની, અને ગરીબ એ પુસ્તકો અહીંયાથી લઈ જાય છે.
તે પણ આજે પુસ્તકો અહીંયા મૂકી?
હા, હું અહીંયા આજે પુસ્તકો મૂક્યા હતા. હવે બીજું કોઈક લઈ જશે પુસ્તકો અહીંયાથી ગરીબ ફ્રીમાં.
ઓકે.
પાલનપુર શહેરમાં અહીંયા પુસ્તકોની બેંક આવેલી છે, જ્યાં અમીર વિદ્યાર્થીઓ પોતાના પુસ્તક અહીંયા આપી જાય અને જે ગરીબ વિદ્યાર્થીઓ છે, જેમના જોડે પૈસા નથી પુસ્તકો ખરીદવાના, એ અહીંયાથી લઈ જાય. તો કૃપયા કરી અહીંયા પુસ્તકો આપી તમે જઈ શકો છો.
હરીશભાઈ પટેલ જે ગાયત્રી ટ્રેડિંગ કંપની જે પુસ્તકોની સ્ટેશનરીની દુકાન છે, એમને જે પુસ્તક ઘર જે ચાલુ કર્યું છે તે સરાહનીય કામગીરી છે. તે જે ગરીબ બાળકો ખરા એમના માટે ઘણી સહાય એમ મળી રહે, એના માટે એમને પૈસા ઓછા ખર્ચવા પડે અને બધી રીતે એમને સહાય મળી રહે. એમને જે એક સારો પ્રયાસ કર્યો છે, આવો પ્રયાસ જો બધા કરે તો ગરીબ બાળકો સારી રીતે ભણી શકે અને એમને પુસ્તકોની આર્થિક સહાય ઘણી મળી શકે. તો હરીશભાઈનો ખૂબ ખૂબ આભાર. અને બીજા આ જે કામ પરથી ઘણા પ્રેરણાદાયી છે, તે ઘણા લોકો એનું કામ કરે તો ઘણું ગરીબ બાળકોને જે આજના જમાનામાં સ્ટેશનરી અને પુસ્તકોનો ખર્ચ બહુ મોંઘા હોય છે અને એમને સહાય મળી રહે.
અહીંયા એક પુસ્તક બેંક ચાલુ કરવામાં આવી છે. જેમની પાસે જૂના ચોપડા હોય તે વિદ્યાર્થીઓ અહીંયા મૂકી જાય છે અને બીજા વિદ્યાર્થીઓ અહીંયાથી ફ્રીમાં ચોપડા લઈ જાય છે.
25 वर्ष हो गए मेरे को ये शॉप पे। 3-4 साल पहले मेरे को ये ख्याल आया कि अपन लोग ये गरीब ज़रूरतमंद विद्यार्थियों को कैसे मदद रूप हो सके, क्या क्योंकि महंगाई बहुत बढ़ गई थी, किताबों की कीमत भी बहुत बढ़ गई थी। तभी मैंने सोचा कि बच्चों के लिए कुछ करना चाहिए। तभी मैंने ये पुस्तक बैंक का आयोजन किया। 3 साल हो गए, ये चौथी साल है। इसमें ज़रूरियातमंद बच्चों यहाँ से फ्री ऑफ पुस्तक ले जाते और जो बच्चे पुस्तक किताबें रद्दी में दे देते हैं वो बच्चे यहाँ किताबें रख जाते। दिन के 10-15 बच्चे यहाँ किताबें रख जाते और 10-15 बच्चे यहाँ से फ्री ऑफ ले जाते। वैसे अपने क्या सहाय होते। और मेरे भी ऐसे बच्चों को और विद्यार्थियों को नम्र विनती है कि आप किताबें रद्दी में मत दीजिए या पुस्तक बैंक में जमा करवाइए, जिसके कारण जो ज़रूरतमंद बच्चों को इसकी मदद रूप हो जाए और यहाँ से ले जाए। और मेरा यही ख्याल है कि हर शहर में ऐसा पुस्तक बैंक होना चाहिए जो ज़रूरतमंद बच्चों को उपयोगी हो जाए। हर सिटी में बिनी जरूरत बिना की किताबें लोग रद्दी में दे देते हैं, तो ऐसी एक पुस्तक बैंक का आयोजन हो तो बच्चे उसका भी लाभ ले सकते हैं हर सिटी में।